મેં તો ફોન
Subscribe.
પાલક ચડી ગયો છે, થઈ ગયો પાલક તો.
પાલક પનીર.
આવું સૂકો લાઈન તો નાખી દો છું.
તને હું લે હું લાયો હોય ઘેર ખર્ચો કરીને? હે, એ બધું હરખું કરવા તો તને લાયો છું હું. હાય નિશો, એ આજે રોટલો પાલકનો બનાવે છે. જોયો, જુઓ, એ પાલક બાફી નાખ્યો તો હવે કાઢે તો પેલા તમે જોયું વિડીયોમાં પાલક બાફ્યો તો એ કાઢીને
ઠંડો થઈ ગયો છે, વાત કરવા કરતો.
આ લોટમાં નાખે. જો પાલક ગરમ. ચલો, પાલકનો રોટલો બને છે. લોટ ગુંદાઈ ગયો પાલકવાળો મસ્ત. હમણાં રોટલો બનશે. જો, શરૂઆત કરી દીધી પિંકીએ પાલકનો રોટલો. પોચા જ હોય પોચા. જો અંદર પાલક દેખાય. ગળાઈ ગયો રોટલો, જો મોટો થઈ ગયો.
જય ભીમ ચાલુ.
આ તવીમાં ચડવા મૂકી દીધો પાલકનો રોટલો.
મારો
ચલો, હવે તૈયાર થઈ જશે થોડી વારમાં. તૈયાર થઈ ગઈ. બીજો બનવા માંડ્યો. ચલો, થાકી પિંકી તાપ તાપ થઈ જઈ રોટલો બનાવતા બનાવતા. અમે તો આવા ઢગલો રોટલા બનાવી કોઈ અમે તાપ તાપ ના થતા.
એક તો બનાવ ઢગલો ને તો
એક નહીં, અમે તો ઢગલો બનાવતા. પૂછ લો નિશી ને નિશી
એક બનાવ. બધું
કેટલી ઘઉંની રોટલી બનાવી જોઈ ના તે?
ચાર બનાય.
ઉલ્લુ હોય.
એ જ્વેલર ને બધું પપ્પા દસ દસ વાગ્યા સુધી ખુલ્લું હોય કોઈ?
ના હોય તો બધા ટાઈમ ટાઈમે જતા રહે તો બધા.
આઠ વાગે બંધ થઈ જાય બધું.
નિશીબેન આરામમાં આવી ગયો. નિશુ બચ્ચું ક્યાં કરેગા? બચ્ચું આવી ગયા.
બસ બસ બસ, હા, આવી ગયા, આવી ગયા.
શું બન્યું બચ્ચું શાક? એનું એનું છે ખબર છે?
ચોરા દૂધી.
અને બીજું
દૂધી.
ચોળા દૂધી નહીં,
કાળેંગડું.
કારિંગળા. કારિંગળા
રાજા ખાય રીંગણા.
બચ્ચું આજ કારિંગળા ખાય જો અમારા. તો રોટલો તૈયાર થઈ ગયો જો,
રોટલો.
પાલક વાળો.
પાલક કા રોટલા.